ગુજરાતના સાહસિક ખેડૂતો નવી નવી ટેકનોલોજી સાથે ખેતી કરવામાં પાછા પડતા નથી. નવી ટેકનોલોજી વિશે માહિતી મળતા તેને પોતાના ખેતરમાં અખતરો જરૂરથી કરે છે. શક્કરટેટી અને તરબૂચનું ગુજરાતમાં આધુનિક ઢબે વાવેતર વધ્યું છે. ઓફ સિઝનમાં ઓપન ફિલ્ડમાં સારું ઉત્પાદન લેવા માટે ખેડૂતો હવે ગ્રો કવર અને ડ્રીપ મલ્ચિંગ જેવા અખતરા કરી રહ્યા છે. તરબૂચ ટેટીના વાવેતરનો હવે પ્રારંભ થશે ત્યારે પાક સંરક્ષણથી બચવા જે ખેડૂતો છે તે ગ્રો કવરનો કેવી રીતે વાવેતર કરવું તેની માહિતી મેળવીએ ડોક્ટર યોગેશ પવાર પાસેથી.
ઉનાળા ઋતુની જ્યારે શરૂઆત થાય છે ત્યારે ખાસ કરીને ઉનાળા ઋતુમાં ખેડૂત મિત્રો શક્કરટેટી અને તરબૂચ આ એવા પાકોનું વાવેતર જે છે મોટા પાયા ઉપર આપણે ગુજરાતની અંદર પણ કરતા જોવા મળે છે. એની અંદર ખેડૂત મિત્રો જે છે જ્યારે સિઝનમાં વાવેતર કરતા હોય, ખાસ કરીને બીજા મહિનાના બીજા અઠવાડિયાથી આપણા ગુજરાતની અંદર એના માટે અનુકૂળ સમય આપણે ગણાય છે. તો એ વખતે જ્યારે ખેડૂતો વાવેતર કરતા હોય ત્યારે બધા જ ખેડૂતોનો મોસ્ટ ઓફ જે માલ છે વેચાણ માટે એક સાથે આવતું હોય, જેના લીધે ખેડૂતોને બજાર ભાવ જે છે એ ઓછા મળતા હોય. અને તે માટે આપણે આજે જે વાત કરવાની છે એ ક્રોપ કવર ટેકનોલોજી, એના સાથે એના જે ફાયદાઓની જે વાત છે કે ક્રોપ કવર ટેકનોલોજી શેના માટે ઉપયોગ કરીએ છીએ કે ખાસ કરીને ખેડૂત મિત્રો જો કોઈ ઓફ સિઝનલ તરીકે અથવા વહેલું કોઈ પાક આપણે ઉનાળા ઋતુનું જે પાક છે, જે ગરમીનું પાક છે, એને જો આપણે શિયાળાના શરૂઆત શિયાળાથી આપણે જો એનું વાવેતર એ સિઝનની અંદર આપણે લેવું હોય તો એના માટે આપણે ક્રોપ કવર ટેકનોલોજી છે એનો ઉપયોગ આપણે એની અંદર કરી શકાય. ખાસ કરીને વાત કરીએ તો જે વેલવર્ગીય શાકભાજીના પાકો હોય એની અંદર શક્કરટેટી છે, તરબૂચ છે, કાકડી છે, અન્ય શાકભાજી પાકોની જ્યારે વાત કરીએ તો એની અંદર ચોળીનું વાવેતર એમાં કરી શકાય છે, મરચાં છે. તો એવા પાકોનું વાવેતર આપણે ક્રોપ કવર ટેકનોલોજી દ્વારા ખેડૂતો કરી સારા એવા ઊંચા એવા બજાર ભાવ આપણે આ ઉનાળા ઋતુના શરૂઆતના તબક્કામાં મેળવી શકાય છે. તો આ ટેકનોલોજીનો ઉપયોગ કઈ રીતે કરી શકાય? તો એની અંદર જે આ ક્રોપ કવર ટેકનોલોજી છે એનો ઉપયોગ કરવા માટે આપણા પાસે જનરલી 17 GSM એવા અલગ અલગ જાડાઈના એના પેપર મળતા હોય છે. તો એ ક્રોપ કવર આપણે બજારમાંથી લાવી ખેડૂતો જ્યારે મલ્ચિંગ અને ટપક પદ્ધતિ દ્વારા એનું વાવેતર કરતા હોય ત્યારબાદ એના ઉપર એ લોકો જે છે એક રિંગ બનાવી એક નાનું એવું સ્ટ્રક્ચર આપણે એમાં તૈયાર કરવું પડે છે. અને એના ઉપર આ જે સફેદ કલરનું જે કાપડ છે એમાં અલગ અલગ કલરના માર્કેટની અંદર ક્રોપ કવર મળતા હોય, સફેદ કલર છે, વાદળી કલર છે, તો એમાં સમજો સફેદ કલરનું જે છે એનો ઉપયોગ ખેડૂતો મોટા પાયા ઉપર કરતા હોય છે. તો એનો ઉપયોગ આપણે ઉપરથી ઢાંકવા માટે એનો કરવો પડે છે. આની અંદર ખાસ કરીને જે કાળજી રાખવાની બાબત છે કે આપણે જ્યારે શિયાળામાં કે ઠંડીનું જ્યારે ટાઈમ હોય એ વખતે જો વાવેતર કરતા હોય તો એની અંદર વાવેતર કરીને તરત જ એને આપણે ઢાંકી દેવું પડે છે. અને ખેડૂત મિત્રો એની અંદર ઘણી વખત અમે જોઈએ કે ઘણી વખત ખેડૂતોની જે ભૂલ થતી હોય કે ખેડૂત મિત્રો વાવેતર કરીને એ ઉગ્યા પછી એનું ઢાંકતા હોય, તો એ એકચ્યુઅલ એની અંદર આપણને ઉગાવવામાં અને બધી જ બાબતમાં આપણે નુકસાન જોવા મળતું હોય. એટલે જ્યારે આપણે વાવેતર કરીએ એ વખતે જ એને આપણે ઢાંકીને એને પેક કરી દેવાનું છે, જેનાથી અંદરનું જે વાતાવરણ છે એને અનુકૂળ વાતાવરણ મળે એટલે ઓટોમેટિકલી જે પાક છે એનું જર્મિનેશન પણ સારું થશે અને અંદર એક સારો એવો વિકાસ એની અંદર આપણને જોવા મળે છે. એના ફાયદાની જ્યારે વાત કરીએ તો એની અંદર પાકને બચાવવાનું કામ કરે છે, અંદર સારો એવો વિકાસ આપણને જોવા મળે છે. સાથે સાથે જે રોગ જીવાતના પ્રશ્નો છે એ રોગ જીવાતના પ્રશ્નોમાં પણ આપણને ઘટાડો જોવા મળે છે. ત્યારબાદ અન્ય જે વાત કરીએ કે એની અંદર કેટલા દિવસ સુધી આપણે એનો ઉપયોગ કરવો પડે છે. આ જે ક્રોપ કવર ટેકનોલોજી છે એની અંદર ખાસ કરીને જ્યારે માદા ફૂલ શક્કરટેટી તરબૂચની જ્યારે વાત કરીએ તો એની અંદર માદા ફૂલ જ્યારે પાકની અંદર જોવા મળતા હોય ત્યાં સુધી જ એને આપણે ઢાંકીને રાખવાનું છે. ત્યાં એના પછી એ ક્રોપ કવર જે છે એને આપણે કાઢી વ્યવસ્થિત એને પેક કરીને જો ખેડૂતો મૂકે તો એનો ફરીથી આપણે રીયુઝ જે છે એનો કરી શકાય છે. તો આ જે ક્રોપ કવર ટેકનોલોજી છે એ દરેક પાકની અંદર આપણે જેમ વાત કરીએ શક્કરટેટીના પાક, તરબૂચના પાકો છે, મરચાં છે, ચોળી છે, એવા પાકોમાં એનો ઉપયોગ કરી શકાય. ખર્ચની જ્યારે વાત કરીએ તો ખર્ચની અંદર જનરલી એક હેક્ટરની અંદર 50,000 પ્રતિ હેક્ટર સુધીનો ખર્ચો એની અંદર જોવા મળતો હોય. એની અંદર પેપરનો ખર્ચ હોય, એના માટે જે સ્ટીક જોઈએ, જે આપણે સ્ટ્રક્ચર તૈયાર કરવા માટે સ્ટીક જોઈએ, લેબર કોસ્ટ છે, એ બધું થઈને જનરલી 50,000 પ્રતિ હેક્ટરનો ખર્ચો જે છે એની અંદર બેસતો હોય. તો ખેડૂત મિત્રો જો આવી ટેકનોલોજીનો વાપર કરી, ઉપયોગ કરી એનું પાકનું જો વાવેતર કરે તો ઉનાળા ઋતુના શરૂઆતના તબક્કામાં એમનો પાક બજારની અંદર આવશે અને એ વખતે જેમ સામાન્ય ભાવ એના કરતાં ડબલ ભાવ જે છે ખેડૂતો એનાથી મેળવી શકાય છે, અને જેના લીધે આ જે પાક છે એ ઓછા ખર્ચમાં વધુ નફો જે છે આ પાકમાંથી ખેડૂતો આ ટેકનોલોજી દ્વારા મેળવી શકાય છે. તો આ ક્રોપ કવર ટેકનોલોજી છે એ દરેક વિસ્તારની અંદર આપણે એનો ઉપયોગ કરી શકાય છે અને સારી એવી કમાણી એમાંથી કરી શકાય.